ઐતિહાસિક ન્યાય મંદિર બિલ્ડિંગ સામેના પદ્માવતી સેન્ટરને હટાવી ત્યાંના વેપારીઓને કારેલી બાગમાં શોપિંગ સેન્ટર દુકાનમાં ફાળવી આપવા નિર્ણય લેવાયો છે

શહેરને હેરીટેજ હેરિટેજ સિટી બનાવવા તજજ્ઞો પાસે સૂચનો મેળવ્યા હતા જે અંતર્ગત ન્યાય મંદિરની આસપાસના વિસ્તારને હેરિટેજ તરીકે ઉભું કરવાની તૈયારી શરૂ કરાઈ છે પાલિકાની માલિકીના પદ્માવતી સેન્ટર ને હટાવવાનો નિર્ણય લેવાયો છે તાજેતરમાં સ્થાયી બેઠકમાં પદ્માવતી સેન્ટર હટાવી ત્યાંના વેપારીઓને અન્યત્ર દુકાનો ફાળવણી કરવાના કામ મંજૂરી અપાઈ છે જોકે આ નિર્ણય લીધા બાદ પાલિકાએ પદ્માવતી ની બસો નેવ્યાસી દુકાનો અને ઓફિસ ને ખાલી કરવા નોટિસ આપી છે સૂત્રો મુજબ ઝોન કચેરી મારફતે પોસ્ટ દ્વારા નોટિસ મોકલી દુકાન ઓફિસ ખાલી કરવા કહેવાયું આ સંદર્ભે તંત્ર મક્કમ બન્યું છે આ મામલે પાલિકા તરફથી હાઈકોર્ટમાં કેવિયટ દાખલ કરાઈ છે હાલમાં પદ્માવતી સેન્ટર નો મામલો ગરમાયો હતો વર્તમાન પત્રોમાં પદ્માવતી એસોસિએશન ને દુકાનો તોડવામાં વાંધો ન હોવાની જાહેરાત આપતા વિવાદ દુકાન ધારકોએ એક દિવસ દુકાનો બંધ રાખી ઓફિસ અને દુકાનો મળી બસો નેવ્યાસી લોકો પંદર દિવસ મિલકત ખાલી કરવા નોટિસ ફટકારી છે અગાઉ સ્થાયીની દરખાસ્ત મુજબ પદ્માવતી સેન્ટરના વેપારીઓને વુડા સર્કલ નજીક આવેલા કચરા એકત્ર કરવાના જુના પ્લોટમાં પાલિકા પચાસ કરોડના સંકલન ની બેઠક માં શોપિંગ સેન્ટર કચરો એકત્ર કરવાના જૂના પ્લોટમાં કરવાની જગ્યાએ અન્યત્ર દુકાનો ફાળવવાની ચર્ચા કરાઈ હતી અમારી રણનીતિમાં હું પહેલેથી એક વાત કેવા માંગીશ તમામ મારા સાથી મિત્રોને મીડિયાના મિત્રોને આજે એક વર્ષથી છેલ્લા જ્યારથી આ હેરિટેજ ડિક્લેર થયું ત્યારે આપણા લોકલાડીલા અને કમિટમેન્ટવાળા નેતા શ્રી બાલુભાઈ શુક્લાજી એમએલએ શ્રીએ અમારી સાથે આવીને ચર્ચાઓ વિચારણાઓ શરૂ કરેલી અને અમારી જોડે આખી વાતચીતનો દોર શરૂ થયો અને એની સાથે સાથે સ્ટેન્ડિંગના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલ મિસ્ત્રીજી આપણા આદરણીય મ્યુનિસિપલ કમિશનર શ્રી દિલીપ રાણાજી એમની સાથે વટાગટો અમારી ચાલતી હતી અને આ બિલ્ડિંગને ખાલી કરવાની વાત નહોતી વાતચીતો ચાલતી હતી અને અમને પ્લોટ બતાવવામાં આવ્યા અને અમને છેલ્લે એક કારેલીબાગનું પ્લોટ સિલેક્ટ કરીને અમને એ કમિટમેન્ટ કરવામાં આવેલી કે અહીંથી આપને સન્માનજનક રીતે શિફ્ટ કરવામાં આવશે નહીં કે ખાલી અને તોડવાની વાત અને અમને સાથે સાથે અમારું જે રોજગાર દોઢ બે વર્ષ ત્યાં નવું બનીને બળે ત્યાં વૈકલ્પિક જગ્યા સર સયાજીનગર ગાંધી ગૃહની બાજુમાં ડી માર્ટની બાજુમાં જ્યારે અત્યારે જે એક્ઝિબિશન ચાલે છે એ પ્લોટ પતરા બાંધીને સ્ટોલ કરીને જેવી રીતે આ નેપાલી બજાર કે જે લોકો ધંધો કરે છે સ્ટોલ્સમાં એવી રીતે વૈકલ્પિક જગ્યા આપવાની વાત થયેલી એટલે એ કમિટમેન્ટ પર અમે એમના માનનીય શ્રી બાલુભાઈની ટીમ સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી અને કમિશનર શ્રી એમની સાથે વટાગટોમાં અમને આ આગળ ચાલ્યા છીએ અને જ્યારે આજે આપના માનનીય વડાપ્રધાન યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી આટલું આખા વિશ્વ ફલક પર જેમનું નામ છે અને સિંધી સમાજ જોડે એમની લાગણી રહી છે આત્મીયતા રહી છે પ્રેમ રહ્યું છે અને મોટામાં મોટી વાત એમની વડોદરા એક જમાનામાં કોન્સ્ટિટ્યુઅન્સી રહી છે અને અહીંથી જીતીને પછી વારાણસી એમણે સિલેક્ટ કરેલું એટલે હું એમને બી કહેવા આ આપના માધ્યમથી મારા સાથી મિત્રોથી કહેવા માગીશ કે આખા ઇન્ડિયામાં જ્યારે ચાલે છે વાત કે મોદી કી કમિટમેન્ટ મોદી કી ગેરંટી એટલે એ જ વાત પર હું પૂરેપૂરો મારા જનપ્રતિનિધિ અમારા માનનીય લાડલા લોકલાડીલા એમએલએ શ્રી બાલુભાઈના વર્ડ્સ પર જે એમણે કમિટમેન્ટ આપ્યું છે વિશ્વાસ રાખીને અમારી આખી કમિટી આખું સમાજ જ્યાં બારસો પરિવારોનો સવાલ છે જ્યાં બારસો પરિવારોની રોજગારીની સવાલ છે અને જે અમે પૂરેપૂરા ટેક્સીસ અમે જીએસટી ઇન્કમ ટેક્સ બધા કાયદાકીય રીતે સંવિધાનમાં ચાલીને વેપારીઓ અમારું રોજગાર અમે કરીએ છીએ અને અમને પૂરેપૂરો સંવિધાનમાં બી અમારા વિશ્વાસ છે અમારા જનપ્રતિનિધિઓ પર બી વિશ્વાસ છે અમને બારસો માણસોને રજડતા રસ્તે નહીં મૂકે એક આ મારી લાગણીપૂર્વક આપના માધ્યમથી અમારી માંગણી એટલી જ છે જે સંદેશના પ્લોટની કમિટમેન્ટ થઈ હતી જે મે આપણા કમિશનરશ્રીએ બી સ્ટેન્ડિંગમાં ચડાયેલી છે રજૂઆત જે ઠરાવ બી અમારી પાસે કોપી છે અમારી એ જ માગણી છે અને જે બાલુભાઈ શ્રી અને એમની ટીમ સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી અને મેન મ્યુનિસિપલ કમિશનરશ્રીએ બી એમની સાથે બેસીને જે કમિટમેન્ટ કરેલું છે અમારી એ જ માંગણી છે અમે કોઈ લડતમાં જવા માંગતા નથી અમારી માંગણીને સંતોષવામાં આવે અમને અહીંથી સન્માનજનક શિફ્ટ કરવામાં આવે જે કમિટમેન્ટ થયેલું છે એ કમિટમેન્ટ પૂરું થાય અને હું આપણા શ્રી મૃદુભાષી સીએમ શ્રી ભૂપેન્દ્ર સાહેબ અને આ શ્રી પાટીલ સાહેબ સી આર પાટીલ સાહેબને બી અમે રજૂઆત કરેલ છે એમને બી આજે મારી આ નમ્ર અપીલ છે સિંધી સમાજ આ ચોથી પેઢી બીજેપી સાથે રહ્યું છે અમારા ડીએનએમાં બીજેપી છે અમારા બ્લડમાં બીજેપી છે બીજેપી અમારું પરિવાર છે મને પૂરેપૂરી ખાતરી છે આ વાત અમારા માન્ય શ્રી નરેન્દ્રભાઈ સુધી અમારા લોક લાડીલા મૃદુભાષી સીએમ ભૂપેન્દ્ર પટેલ સાહેબ સી આર પાટીલ સાહેબ અને અહીં તમામ હોદ્દાઓ પર બીજેપીના પ્રતિનિધિઓ જે અમારી સાથે જોડાયેલા છે અને અમારું આખું સિંધી સમાજ બીજેપી સાથે જોડાયેલું છે હું એ જ ફક્ત કહેવા માંગીશ કે અમારી જે અમને કમિટમેન્ટ આપવામાં આવેલી છે એ પૂરી કરવામાં આવે